તો રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે. અસહ્ય ગરમીના કારણે શહેરી વિસ્તારમાં લોકોએ હવે બપોરે રહેવું મુશ્કેલ થઈ ગયું છે અને એવા સમયે ગરમીથી છુટકારો મેળવવા માટે હવે લોકો સંઘ પ્રદેશ દમણના દરિયા કિનારે મજા માણવા જઈ રહ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમીથી છુટકારો મેળવવા માટે મોટી સંખ્યામાં પર્યટકો દમણ પહોંચી રહ્યા છે, ત્યારે બપોરના સમયે પણ અહીં વાતાવરણમાં ઠંડક હોય છે. દરિયાકાંઠે ઠંડા પવનોને લઈ લોકોને ગરમી અને બફારાથી રાહત મળે છે. છેલ્લા પાંચ વર્ષમાં દમણમાં પ્રવાસન ક્ષેત્રે ઘણો વિકાસ થયો છે, જેના કારણે દક્ષિણ ગુજરાતના લોકો દમણમાં હાલ ગરમીથી છુટકારો મેળવવા તેમજ મોજ માણવા દમણની મુલાકાત લઈ રહ્યા છે.
સુરતથી આવ્યા છે અને સુરતમાં એટલો ગરમીનો એટલો બધો માહોલ છે ને, એટલો બધો ગરમીનો માહોલ છે કે એના માટે ઠંડક મેળવવા માટે અમે અહીંયા દમણ માટે આવ્યા છે એન્જોય કરવા માટે. અને અહીંયા દેવકા બીચ, જમ્પોર બીચ, અમે ઘણા બધા બીચ ફર્યા, તો બીચ પર જે બેસવાની મજા આવે છે ને એવી સુરતમાં એકચ્યુઅલી એટલું બધું કન્સ્ટ્રક્શન છે ને કે આજુબાજુ ગરમીનો માહોલ બહુ જ વધી ગયો છે. એના માટે બચવા માટે અહીંયા આવ્યા છે. પ્લસ કે અહીંયા બનાના રાઈડ છે, પેરાગ્લાઇડિંગ છે, જે અમે ગોવામાં કરતા હતા એના કરતા બેસ્ટ અહીંયા દમણમાં બધી જ ફેસિલિટી મળી રહી છે. એટલે અમે ગોવા નથી જતા અને દમણ આવવાનું વધારે પ્રિફર કરીએ છીએ.
અમે અત્યારે સુરતથી આવ્યા છે. ગરમીનો માહોલ સુરતમાં એકદમ જ છે, એટલે અત્યારે દરિયા કિનારાની મજા માણવા માટે અમે લોકો દમણ આવ્યા છે. અહીંયા હોર્સ રાઈડ, કેમલ રાઈડ, રાઈડો કરી બધી, એટલે થોડું વાતાવરણ ચેન્જ થઈ ગયું અમારા માટે. સુરતમાં ગરમીનો માહોલ અત્યારે બહુ જ છે, એટલે એ માટે અમે વેકેશન, સમર વેકેશન છે એ માટે એન્જોય કરવા દમણ આવ્યા છે. અહીંયા દમણમાં ચર્ચ ને કિલ્લાઓ ઘણા છે, એ બધું અમે લોકો ફરીને આવ્યા છે અત્યારે દરિયા કિનારે.
પવન અને ઠંડક હતી કે અમને ખરેખર મજા આવી, એન્જોય કર્યું, ખૂબ મજા આવી. બાઇક એન્જોય કરી બીચ પર, હાથ ઘોડા પર, ઊંટ પર, ફેમિલી સાથે, બાળકો સાથે ખૂબ મજા કરી.
અને આ દમણ સેફ છે એકદમ?
અને હા, એમ તો અમે દર વર્ષે આવીએ છીએ અને અત્યાર સુધી અમને કોઈ પ્રોબ્લેમ એવા આવ્યા નથી. સેફ.